તો નર્મદામાં 2 યુવકોની હત્યા કરવામાં આવી હતી, ત્યારબાદ હવે રાજકારણ ગરમાયું છે.
આ ઘટના છે માનવ સર્જિત છે, એટલે એમાં કોઈને માફી આપવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આ ઘટના જ્યારે અમને ધ્યાન પર આવી ત્યારે અમારા સંસદ સભ્ય શ્રી મનસુખ વસાવા સાહેબ દિલ્હી હતા. અમારા લોકપ્રિય ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની સાથે સંકલન કરી, અમારા વહીવટીતંત્ર, કલેક્ટર, એસપી સાથે સંકલન કરી અને તાત્કાલિક ધોરણથી જે કંઈ ઘટના બની છે એ જે ઘટના જે લોકોને બાંધીને જે મૂળ માર માર્યો, આ માનવ સર્જિત છે. જે કંઈ ઘટના બની એમને પોલીસના હવાલે કરીને જે એની વ્યવસ્થા કરવાની જગ્યાએ કાયદો જેમને હાથમાં લીધો એમને તાત્કાલિક સજા થાય, એમને કોઈ કાળે છોડવામાં ના આવે, એના માટેના તરત આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાથે પણ સંકલન કરીને અમે તાત્કાલિક આદેશ કર્યા અને આપણે પોલીસ તંત્રે અને અમારા વહીવટીતંત્રે સરસ કામગીરી કરી અને તાત્કાલિક અસરથી આપણા જે લોકોએ કાયદો હાથમાં લીધો એમને ઉપર એફઆઈઆર કરી અને એમને 6 લોકોને જેલના હવાલે આપણે કર્યા છે.
જે ગુનેગારો જે છે, ગુનેગારોને જરા પણ છોડવામાં નહીં આવે અને કાયદાને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં પણ કોઈ છટકબારી ના મળે એના માટે બધા જ પાસાનો અભ્યાસ કરીને એમના પર ફરિયાદ થાય એ એંગલથી વાત કરી છે. અને પોલીસ ખાતાએ એની રીતના કાયદાને ધ્યાનમાં રાખીને જે એમની સામે એફઆઈઆર કરી છે, 6 6 જણાની જે હત્યારાની ધરપકડ થઈ છે. માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ સાહેબે જે કીધું તે પ્રકારે આમાં સરકારની રીતના બિલકુલ આ પરિવારની સાથે છે, અમે પણ એ પરિવારની સાથે છે. સરકાર તરફથી જે મદદરૂપ થાય, સ્વર્ગસ્થ આત્મા જે ગયા છે એ ખોટ તો ના પૂરી શકાય, પરંતુ આ પરિવારને જે પણ રીતના મદદરૂપ થાય એ રીતના સરકાર મદદરૂપ થઈ છે.